વડોદરામાં એકલબરામાં ઓનેરોયોન કંપનીમાં બ્લાસ્ટ કે જ્યાં 4 વ્યક્તિને ઈજા થઈ અને તેમાંથી 3ના મોત થયા છે. તો ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની ટીમ પહોંચી, જ્યાં કંપનીએ મૃતકના પરિવારને 25 લાખની સહાયની જાહેરાત કરી.
એકલબારા ખાતે આવેલી ઓનેરિયોન નામની એક કંપની છે, જ્યાં આગળ થીન લેયર ના કામ ચાલતું હશે એ પ્રકારની જે કેમિકલ પ્રોસેસિંગ વખતે મને જે અહેવાલ મળ્યો છે એ મુજબ અકસ્માત થતાં ચાર વ્યક્તિઓ ઉપર ઈજા થઈ. એ ચાર પૈકી ચારે ચારને ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમાંથી ત્રણ વ્યક્તિઓનું બહુ દુઃખદ અવસાન થયું છે. ચોથી વ્યક્તિની સારવાર ચાલી રહી છે અને જે જાણકારી મળ્યા મુજબ તેઓ સલામત છે. આ અંતર્ગત તપાસની કામગીરી પોલીસ અધિકારીઓ એનું ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. સાથોસાથ ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની જે ટીમ હોય છે આપણી ઉદ્યોગ વિભાગ અંતર્ગતની, એ ટીમ અત્યારે ત્યાં પહોંચી ગઈ છે અને અકસ્માતના કારણોનો તલસ્પર્શી અભ્યાસ કરીને અહેવાલ આપશે. મને જે પ્રથમ દ્રષ્ટિએ અહેવાલ મળ્યો છે એ મુજબ કંપનીએ એની પોતાની સ્કીમ હેઠળ મૃતકોના પરિવાર માટે 25 લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે અને ઈએસઆઈસી ની સ્કીમ હેઠળ પણ આ લોકોને નિયમાનુસાર એના પરિવારજનોને જે કોઈ મળવાપાત્ર હશે એ મળશે. અત્યારે કંપનીની અંદરની જે તપાસ છે એનો અહેવાલ મળવા ઉપર બાકી છે કે અકસ્માતમાં.